જબરું માર્કેટમાં એક ડ્રાઈવર અમને લઈ આવ્યો. હા, આ થોડા હુકેલા જ છે આમ તો.
સુકેલા છે.
તોરણ બાંધ્યા છે પણ આખા. ખારેક ખારેક નકરી. આ ઓલું આપણને ખવડાવે છે ને આ જો, આવું આપણે ટેસ્કોમાં ને એમાં વેચાય, પણ એમાં આટલો ભાગ જ વેચાતો હોય, આટલો ત્રણ ગાંઠું વાળો. નેસ્કેફે, ખજૂર ખજૂર. પેલા ડ્રાઈવર બિચારો આપણને એમ કે હું લેવા જઈશ ત્યાં, તો આપણી આટલું ખજૂર લેવા ગયો. લો તમારી આટલું ખજૂર. હા હા, ઓરેન્જ ઓરેન્જ.
આ હર્બ્સ બધા છે.
હબ છે બધાય, ટમેટા. આપણે અહીંયા આવી મંડી બજાર ભરાતી હોય જબરો મજા આવી જાય.
ઇન્ડિયા જેવું.
<laughs> આ કાકી ફ્રૂટ છે, દાડમ છે જોરદાર.
ઊભી.
દાડમ કેવડા મોટા મોટા છે. અમે તો કઠોળ ને લસણ. હે,
આવા.
નાના નાના વીણવી તો થાય આમ.
How much?
3 dinar, 3 dinar.
3 dinar.
Kilo?
1 kilo, 1 kilo 3 dinar.
ઓ ઓ ઓ ઓ.
3 દિનારમાં કિલો લેવા છે.
લઈ જઈ નાખશું ક્યાં ને?
હું નાખશું તો?
હા, તો લઈ લે આવા હારા હારા હોય તો.
થોડું ક્યાં નાખશું કે બીજા હારા છે.
તુનિશિયામાં શોપિંગ કરવા આવ્યા ભાઈ, મરચાનું. આજે તો
અડધો કિલો લઈ લઈએ.
પણ લાલ નથી, લાલ હોય ને તો મજા આવી જાય. હા, સારું છે, પણ કેરી છે, કેરી અહીંયા તો એલા. કેરી, પપૈયા, કીવી, પાઇનેપલ. બહુ મોટી માર્કેટ છે ભાઈ. ભાઈ, સોરી. દાડમ તો જો.
કેટલાક દાડાના ફોટા લેવાના હતા. આ ઓલું છે, આ ઓલું તમાલપત્ર.
પલાળેલા ચણા વેચે અહીંયા. હા, એ રીંગણા લેવા સોળો કરવા. ઓલા હોટલમાં એને કીધું આનો ઓળો બનાવી દે અમને. આ કઈ છે? રેડ બીન. જો આ કેવડા મોટા મોટા મરચા છે. એ પણ આ વીણવા ન દે, એ એમને ભરીને દે છે. જો આ રહ્યા લાલ મરચા છે અહીંયા.
લેવા જ પડે.
લઈ લે આમાંથી એક દિરામના, બીજું આ રહી કોથળી. કેપ્સિકમ, ટમેટા, પાછા મરચા, દુનિયાભરના મરચા છે ભાઈ. ભાઈ મરહબા મરહબા. બસ કરો બસ કરો હવે મેડમ. મેડમ, લીલા મરચાં લીધા, લાલ મરચાં લીધા, બસ કરો હવે.
અડધા દિરામના જ લેવાના.
અને ભજીયા મસ્ત થાય જો, આના ભજીયા જોરદાર થાય એવા છે. પણ હવે કરવું હું એ ઢીલું લાગે છે. આ કેવું છે? આ બસ હવે આમાં સંતોષ જ નહીં થાય પછી ખોટા. હલો, એક દિનારના લાલ મરસા થઈ ગયા ઘૂઘરા જેવા.
આ મસ્ત, આ મસ્ત
હે, એ હારા છે. કોણ એ તો ઉપર. આ જો ધાણા, બાજરો તને વેચાય છે. તને કહું, બાજરી ખાતા હશે આ લોકો. આ આંબલી છે, શું છે? હે, ઓલું શું છે? ઓલું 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 શું છે?
કયું?
ઓલું ગોળ ગોળ છે એ આંબલી છે? એવી હુકી આંબલી.
એવી આંબલી નો
એ બાજુ નથી જવું કાંઈ, એ બાજુ તો ઓલું તેલ ને એવું બધું છે. હા, બીન્સ લાગે છે કંઈક.
કંઈક બીન્સ છે, બીન્સ.
ઘઉં અલગ અલગ ટાઈપના છે પાછા. આ જવ હવન કરતા હશે.
છે બધા
હબ્સ છે બધા જ. ઓહો,
સિક્સ.
કાજુ, બદામ, પિસ્તા જોરદાર છે.
સિંગના દાણા જો.
અને Paradise ice cream, gelato ice cream famous છે. એટલે થોડું સર્ચ કર્યું ને હોટલમાં જાણ્યું તો કે હા, ત્યાં એક આઈસ્ક્રીમ શોપ છે, એ બહુ સારી છે. તો 15 મિનિટનું વોક હતું, તો મેં કીધું ચાલો વોક કરતાં કરતાં જઈએ.
સામે છે પેરેડાઇઝ આઈસ્ક્રીમ, સામેના બિલ્ડિંગમાં. રોડ ક્રોસ કરીએ, જઈએ ત્યાં. સિગ્નલો બિગ્નલો કોઈ કાંઈ ફોલો કરતું છે નહીં. હાલો, આપણે એમ જ જાય. પેરાડાઇઝ. જો તો બહુ બધી વેરાયટી છે,
પિસ્તા.
બહુ બધી વેરાયટી છે. કયો ખાવો, કન્ફ્યુઝ થાય છે. ઓરિયનો પિસ્તો ચા એ સારો હશે. 4.9, બહુ બધો ભરે છે પણ. Thank you very much. You want ticket this? Thank you. And second one?
This one, I need this one, big one. Yeah.
Here. Natural? આવી ગયો છે આપણી જોડે. ચાલો, આનંદ કરીએ. ઘણો ભરે છે આળા. પિચોસનો આઈસ્ક્રીમ છે, બહુ મસ્ત. 4.90 દિરામ, એટલે 5 દિરામનો થયો. 5 દિરામ એટલે 1.5 પાઉન્ડ આસપાસનો. પણ આઈસ્ક્રીમ એટલે આઈસ્ક્રીમ છે હો, ગજબનો ભૈરો છે આખો, જોરદાર. કાલે ખાવા આવવો પડશે. આ કેટલો ફેમસ હશે. અને આઈસ્ક્રીમ એટલે આઈસ્ક્રીમ હો, બાકી કાંઈ ન ઘટે. એકડો એકડો જોરદાર.
કયું છે?
જો 5 મિનિટ હજી તો અહીંયા ખાઈ રહ્યા છે, અહીંયા તો એટલી ક્યુ થઈ ગઈ કે લોકો બહાર લાઈનમાં ઊભા છે. જો અમદાવાદ બાપુનગરમાં શ્યામ શિખરમાં બેઠા બેઠા આમ કોર્નર ઉપર બેઠા બેઠા ખાતા હોય એવું ફિલિંગ આવે છે એકદમ. એ બહાર પાળિયા બેઠા બેઠા આઈસ્ક્રીમ ખાઈ છે, જમાવટ. આઈસ્ક્રીમ એટલે આઈસ્ક્રીમ છે હો. ઓલો વખાણતો તો એ બરોબર છે. જોરદાર ક્યુ છે અંદર. અને 4.9 દિરામ એટલે કાંઈ નહીં, 1.25 પાઉન્ડનો થયો અને કેટલો ભરીને દીધો.
મસ્ત છે, નેચરલ આઈસ્ક્રીમ છે, નેચરલ, સુગર નહીં થઈ એ કોઈમાં. ઉપર જો શ્યામ શિખર જેવું બિલ્ડિંગ છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે છે તુનિશિયામાં છઠ્ઠો દિવસ અને આજે અમે વિચાર્યું કે આજે આખો દિવસ ફ્રી છીએ તો નજીકમાં કંઈ સારું પ્લેસ હોય તો જઈએ. મોન્સ્ટર્સ કરીને એક સિટી છે અને આજે કેબ કે એવું કશું નહીં, આજે જવાનો પ્લાન છે અહીંયાની લોકલ ટ્રેનમાં. તો અહીંયાથી સુસ ટાઉન છે ત્યાં જવાનું છે બાય કેબ અને ત્યાંથી પછી ટ્રેનમાં જવાનું છે. અને ચાલો તો ત્યાંની વિઝિટ કરીએ. આજે લોકલ ટેક્સીમાં બેસી ગયા છે. 10 દિનાર કહેતો હતો, એ તો એટલા બધા ના હોય ભાઈ, અમે 4 દિવસથી જઈએ છીએ. 2-2 દિનારમાં લઈ જાય કે તો માની ગયો. એટલે બહુ બહુ અહીંયા પેલું કરાવવું પડે છે, નકર તો આપણે ઇન્ડિયાની જેમ રિક્ષાવાળા જેમ ફેરવે એમ આપણને ફેરવા કરે. ચાલો જઈએ આગળ. તો અહીંયાના મેટ્રો સ્ટેશન ઉપર આવી ગયા, સ્ટેશન સો બદ. ઓકે, ચાલો ટિકિટ લઈએ. મોન્સ્ટર એક એક દિરામની ટિકિટ છે અને ટ્રેન બી ઓલરેડી આવી ગઈ છે. નહીં તરત ઉપડે, ઊભી રહે, શાંતિ રાખ. ગામડાઓના રસ્તાઓ એવા છે. ઓલિવના ખેતર બધા એ જ છે નકરું અહીંયા.
ઓનલી વચ્ચે.
બીજું એ કોઈ ઝાડ જ નથી જોયું આપણે. તો આવી ગયા મોન્સ્ટર સ્ટેશન ઉપર. જો આ લાસ્ટ સ્ટોપ આવી ગયો અહીંયા. હા, તો મોન્સ્ટર ટ્રેન સ્ટેશનની બહાર નીકળી ગયા છીએ. હવે અહીંયાથી આપણે ગોતવાનું છે આપણી એટ્રેક્શન પ્લેસ. થોડીક બહાર જઈને ટ્રેન ટેક્સી લઈએ એટલે ઇઝી પડે. 13 મિનિટ વોકિંગ ડિસ્ટન્સ છે, 13-14 મિનિટ. ચાલે ચાલ્યા જઈએ ને જોતા જઈએ, બધું ખબર પડે.
મોલો. અહીંયાનું પેલું ટ્યુબ સ્ટેશન પેલું લાગે છે, ટેક્સી સ્ટેન્ડ બધી. વોક કરતાં કરતાં આવી ગયા છીએ, નજીક જ છે હવે રિબેટ ઓફ મોન્સ્ટર. આ કંઈક જબરું બિલ્ડિંગ છે અલગથી. તો ફાઇનલી આપણે આવી ગયા ડેસ્ટિનેશન ઉપર, Ribat of Monastir. Ribat of Monastir મહેલ જેવું કિલ્લો હોય કંઈક લાગે છે. એમાં બધા ઉપર રહી ગયા છે, જો જોવા જેવું ક્યાં છે. ચાલો તો આ બાજુ જોઈએ, એન્ટ્રન્સ the રિબેટ શું છે, કેવી રીતનું છે. કિલ્લો છે ભાઈ, કિલ્લો. ઓકે, અહીંયા પણ બધું બ્લુ એન્ડ વ્હાઈટ જ છે એમ ને. સરસ. આઈ લવ મોન્સ્ટેર બનાવ્યું છે. આખો કિલ્લો જો અહીંયાથી પાછળની સાઈડથી આવો દેખાય છે. આ બાજુ જોઈએ તો શું છે? ચાલો, શાયદ ટુન્સની જેમ સીધી અપ સુધી જે આપણે ગયા હતા એની જેવું જ છે અહીંયા, બ્લુ એન્ડ વ્હાઈટ. ભાઈ અંદર ઘણા મળી રહે. ચાલો હવે પાછા મદીનામાં થઈ પેલી બાજુ નીકળીએ આપણે. હા, આખું શોપિંગ સેન્ટર જ છે. એટલે અંદર બેટાના શોરૂમ આવી ગયો છે. આ આપણે અમદાવાદમાં ત્યાં બાટાનો છે ને, આ બીટા બાઈટા આ વધી ગયો એક અહીંયા, ત્યાંથી અહીંયા પોગતા પોગતા. હાલો, બાઈટાના શોરૂમમાં જાય. હાલો, આ ઊભો છે ત્યાં નીકળી જાય.
ચાલો, તો 2-3 કલાક મોન્સ્ટર ફરી લીધું આખું. હવે જઈએ પાછા સુસે. ટિકિટ 1 દિનાર એટલે આવવાની, 1 દિનાર જવાની, એટલે આપણા પાઉન્ડ પ્રમાણે ગણો તો 25 પેન્સ થયા. ઓનલી 25p. 25 પેન્સમાં પોણી કલાક ટ્રેનમાં આવવાનું અને પાછું 25 પેન્સમાં પોણી કલાક જવાનું. ચાલો, જઈએ પાછા. ચાલો, તો મોનેસ્ટેરથી સોસેજ જવાની પાછી રિટર્ન ટ્રેન આવી ગઈ છે. મોનેસ્ટેર. ફાઇનલી 3-4 કલાકમાં ફરીને પાછા સુસ બાબ જદીદ મેટ્રો સ્ટેશન ઉપર આવી ગયા છીએ અને અહીંયાથી પાછું ગાડી પકડી હોટલ ઉપર. ત્યાં ક્યાંય ન મળ્યું નહીં. ક્રૂઝ છે બધી અહીંયાથી જાય છે, ફેરાઇટ ક્રૂઝ. વોક કરતાં કરતાં ધીમે ધીમે આગળ જઈએ છીએ. કેબ વાળો મળે એટલે પકડીએ કોકને. Yes sir, yeah.